Gujarati Varta: વેપારીઓની બુદ્ધિ, એકતા અને ચતુરાઈની વાર્તા. એક ગામમાં કેટલાક વેપારીઓ રહેતા હતા. એમણે રોજગારી માટે પોતાનો માલ વેચવા જુદા જુદા શહેરોમાં જવું પડતું. એક દિવસ તેઓ માલ વેચવા દૂરના શહેરમાં જતા હતા. રસ્તામાં મોડું થઈ ગયું અને એમને જંગલમાંથી પસાર થવું પડ્યું. અંધારું પડી ગયું હતું અને રસ્તો અજાણ્યો હતો. એ બધા થોડા ડરી ગયા, પણ એકબીજાની સાથે રહીને આગળ વધ્યા. જંગલમાં થોડું આગળ ગયા તો અચાનક કેટલાક લૂંટારાઓએ એમને ઘેરી લીધા. લૂંટારાઓએ એમનો બધો માલ, પૈસા અને કિંમતી વસ્તુઓ લૂંટી લીધી. વેપારીઓ ખૂબ જ ગભરાઈ ગયા, પણ એમણે હિંમત ન હારી. એમણે વિચાર્યું કે હવે બચવું છે તો કંઈક ચતુરાઈથી કામ લેવું પડશે. વેપારીઓએ લૂંટારાઓને કહ્યું, "અમે તો બહુ સારા કલાકાર છીએ. જો તમે અમને મારશો નહીં અને અમારો માલ પાછો આપશો, તો અમે તમને અદ્ભુત નાટક બતાવીશું." લૂંટારાઓને મનોરંજન ગમતું હતું, તેથી તેઓ તૈયાર થઈ ગયા. વેપારીઓએ તરત જ નાટક શરૂ કર્યું. સૌપ્રથમ એક વેપારીએ ભરવાડનો વેશ ધારણ કર્યો અને મજાની રીતે ગાવા લાગ્યો, "વેપારી કલાકાર આવે છે, ભરવાડનો વેશ લાવે છે." લૂંટારાઓ મગ્ન થઈને નાટક જોવા લાગ્યા. એ દરમિયાન બીજા વેપારીએ ધીમેથી પોતાના હાથ-પગ છૂટા કર્યા અને એક-એક કરીને લૂંટારાઓની આસપાસથી માલ એકઠો કરવા લાગ્યા. નાટક ચાલી રહ્યું હતું અને લૂંટારાઓ હસતા હસતા મોજ માણી રહ્યા હતા. એક વેપારીએ લૂંટારાઓને કહ્યું, "હવે તમારે પણ નાટકમાં ભાગ લેવો પડશે." લૂંટારાઓ ખુશ થઈ ગયા અને નાટકમાં જોડાયા. એ દરમિયાન વેપારીઓએ એકબીજાને સંકેત આપ્યો અને એકસાથે લૂંટારાઓને બાંધવાની યોજના બનાવી. વેપારીઓએ લૂંટારાઓને રમતમાં બાંધવાની યુક્તિ કરી. જેમ જેમ લૂંટારાઓ રમતમાં વ્યસ્ત થયા, તેમ તેમ વેપારીઓ એમના હાથ-પગ દોરીથી બાંધવા માંડ્યા. થોડા જ સમયમાં બધા લૂંટારાઓ બંધાઈ ગયા. હવે વેપારીઓએ પોતાનો માલ પાછો લીધો અને લૂંટારાઓને ત્યાં જ છોડી દીધો. સુરક્ષિત રીતે ગામ પાછા ફર્યા. ગામ પહોંચીને વેપારીઓએ બધાને પોતાની એકતા, ચતુરાઈ અને હિંમત વિશે જણાવ્યું. ગામવાળા પણ ખુશ થયા કે એમના વેપારીઓએ મુશ્કેલીમાં પણ બુદ્ધિથી કામ લીધું અને એકબીજાની મદદ કરી. વાર્તાની શીખ: મુશ્કેલીમાં હિંમત અને બુદ્ધિથી કામ લો. એકતા રાખો અને ચતુરાઈથી સમસ્યા ઉકેલો, તો કોઈ પણ મુશ્કેલી મોટી નથી.